નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો અત્યારે આવી ગયા છીએ સવાર સવારમાં વાડીએ અને વાવી રહ્યા છીએ મરચી. મરચાનો રોપ લઈ આવ્યા. વાવાઝોડાના કારણે વાવેતર થયું નહોતું, કારણ કે પડ્યો કે જગ્યા જ ન મળી, એટલે હવે મરચીનું વાવેતર કરી રહ્યા છીએ. મલ્ચિંગ પાથરી છે અને એના ઉપર મરચાં વાવી રહ્યા છીએ. પહેલાં આગળ વાવ્યા હતા, પણ વાવાઝોડા વાવાઝોડાના કારણે ધોવાઈ ગયા બધા. તો હવે નવેસરથી બીજી જે જમીન પડી છે એમાં વાવેતર કરી છે અને આમાં થોડાક રહી ગયા છે, એમાં પણ ખાલા પૂરશી. તો આવી રીતે આપણે કર્યું છે મરચાંનું વાવેતર. મલ્ચિંગ, પ્લાસ્ટિકની મલ્ચિંગ પાથરીને મરચીનું વાવેતર, અંદર ડ્રીપની લાઈન રાખી. તો આપણે કરી રહ્યા છીએ મરચીનું વાવેતર, આ ખુલ્લામાં અને આ મલ્ચિંગમાં, પ્લાસ્ટિક મલ્ચિંગ. તો હર્ષરાજસિંહ જાડેજાએ લાઈક આપી દીધી છે, ઓ સોરી, હર્ષદીપસિંહ જાડેજા. તો અહીં આપણા મરચીનું વાવેતર થઈ રહ્યું છે. આ પ્લાસ્ટિક છે, એની નીચે ડ્રીપની લાઈન છે અંદર, અને એના ઉપર પ્લાસ્ટિક પાથરીને પછી પાણી આપી અને અંદર મરચીનું વાવેતર કરી રહ્યા છીએ. રોપ આપણે નર્સરીમાંથી લઈ આવ્યા છીએ. યુવરાજસિંહ અમારા મરચીનું વાવેતર કરી રહ્યા છે. મારો વારો પૂરો થઈ ગયો તો થોડોક થયો કે વીડિયો બનાવી લો એક. જો વીડિયો સારો લાગે તો શેર, લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આપણે natural Farming અને વિલેજ લાઈફના વિડીયા બનાવી શકીએ. બે લાઈનો ખુલ્લામાં વાવી છે ટ્રાય કરવા, અને બીજી સત્તર લાઈનો મલ્ચિંગમાં છે. અને યુવરાજસિંહ ધીમે ધીમે ગોકળ ગતિએ વાવેતર કરી રહ્યા છે.
આપણે ત્રણ છોડ વાવીએ ત્યારે યુવરાજસિંહ એક વાવે, પણ થઈ જાય છે. ઓહો, અજયસિંહ ચાવડા શું આપ્યું છે? કંઈક આપ્યું છે, હવે દેખાતું નથી તડકામાં.
કોને? અજયસિંહ.
હા, અજયસિંહને કહી દે રામ રામ કહી દે અજયસિંહને,
હા, અજયસિંહ રામ રામ.
તમારા મિત્ર ખાસ. વાવેતર કરો એલા, હવે ધંધામાં ધ્યાન દે થોડુંક. આવડે છે ને બરાબર?
બરોબર આવડે આપણે અહીંયા.
શું કે અજયસિંહ ને હર્ષદીપસિંહ બીજું કાંઈ કહે છે કે જતા રહ્યા? તો હાલો, હવે આપણે પણ ખાલા પૂરશું, તો વિડીયોને અહીં એન્ડ કરશી, કારણ કે કામ ઘણું બધું છે.